હવે તું બીજે લગ્ન કરી લેજે. મારા ઘરેથી ના પાડે કે પાણીપુરી વેચે ને એટલે લગ્ન નથી કરવા. અને આમે તું વેચસ તો પાણીપુરી, એટલે મારે લગ્ન નથી કરવા.
કાંઈ વાંધો નહીં, પણ તને એ ખબર નથી કે હું પાણીપુરી વેચીને કેટલો ધંધો કરું છું. રોજ ખાલી 3 કલાક રેકડી ખુલ્લી રાખું છું અને મહિને લાખો રૂપિયા કમાવું છું. ઘરે મારે બે ફોર વ્હીલ હે, ત્રણ બુલેટ હે ને ચાર મકાન હે.
હે, તું આટલું બધું કમાસ? સોરી હો, હું મસ્તી કરતી હતી, પણ લગ્ન તો હું તારી હારે જ કરીશ હો.
ના હો, હવે ભેગું નહીં થાય.
એમ નો હાલે હો, લગ્ન પછી આપણે બે પાણીપુરી વેચશું.
હા, કાંઈ વાંધો નહીં, અત્યારે ડીશું ધોવા માંડ હાલ અહીંયા આવીને. અને હું તને શું કહું, હું કઈ મહિને લાખો રૂપિયા નથી કમાતો, હું તો ખાલી મહિને 20,000 રૂપિયા કમાવું. અને હું હમણાં મસ્તી કરતો હતો. હવે ઘર ભેગી થાને. શીબલી.
કાંઈ વાંધો નહીં, તારો હમણાં જ બર્થડે ગયો, તે પાલટી બાલટી નો આપી ને કાંઈ? હારું હાલ, happy birthday.
Thank you, thank you.
Boot તો બહુ હારા હે, ક્યાંથી લઈ આવ્યો?
બૂટ લઈ આવ્યો નથી, મને મારા ભાઈએ ગિફ્ટ કર્યા છે. દુબઈ થી લઈ આવ્યો, મારા હાટુ 80,000 રૂપિયાના બૂટ આવ્યા, 80,000 રૂપિયાના.
હારું લે, સરસ. હવે તે પાલટી તો ન દીધી, પાણીપુરી તો ખવડાય ખાલી 20 રૂપિયાની.
હાલ ખવડાવી દઉં, એમાં શું હતું? બનાવો તો ભાઈ બે પ્લેટ પાણીપુરી.
એકમાં લીલી ચટણી નાખજો. તમે આ બૂટ ક્યાંથી લીધા ભાઈ?
આ આપણા રાજકોટમાંથી બ્રાન્ડેડ શૂટમાં લીધા 6000ના.
આવું કોઈ દી ખોટું ન બોલે, જે હોય ને સાચું કહેવાય.
તમે કોને ફોન કરો ભાઈ?
મારા ભાઈને ફોન લગાડું, મારી આબરૂની પત્તર ઠોકી નાખી, નથી ઉપાડતો ફોન.
દુબઈથી લઈ આવ્યો, મારા હાટુ 80,000 રૂપિયાના બૂટ આવ્યા, 80,000 રૂપિયાના.
અરે ભાઈ, આજ તો મોજ આવી ગઈ કા?
હા ભાઈ, આજ ફૂલ મોજ આવી ગઈ.
અમારા પૈસા અહીંયા પડી ગયા હતા.
મેં તમારા પૈસા નથી જોયા.
હજી હમણાં જ ગીચામાં પૈસા નાખ્યા.
મેં મારી હગી આંખે જોયું છે.
શું સબૂત છે કે આ પૈસા તમારા જ છે?
તો તારે સબૂત જોઈએ એમ ને? એ નોટમાં જો મારા દાદાનો ફોટો છે અને ચશ્મા પહેરેલા છે.
અને માથામાં વાળ નથી, જોઈ લે.
હા હો, તમારી વાત સાચી, આ તમારા જ પૈસા છે, હાલ્યો.
એમ તો ભાઈ છોકરીમાં મગજ હોય છે હો.
એય, ઊભા રહ્યો તો બે, અહીંયા આવો તો.
ભાઈ, મને એવું લાગે છે કે આને ખબર પડી કે આપણે એની હરી કરી છે એમ.
મારી આગળ હે ને બે ત્રણ નોટું પડી છે, એમાંય તમારા દાદાનો ફોટો હે, હાલ્યો. વળી તમે મારી ઉપર ચોરીનો કેસ કરશો.
વાત તો સાચી ભાઈ, છોકરીમાં બહુ મગજ હોય છે હો.
એટલે ભાઈ, તું તારા દાદાના ફોટા વાળા પૈસા હાંચવીને રાખતો હોય તો હાલ હવે.